સુરજલાના કીમ ગામમાં લોકોને વર્ષો જૂની ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળ્યો કેમ કે રેલવે ફાટક પર રેલવે ઓવરબ્રિજ બની ગયો પણ રેલવે તંત્રએ બુદ્ધિનું એવું પ્રદર્શન કર્યું કે રેલવે ઓવરબ્રિજની સાથે કીમ પૂર્વ અને પશ્ચિમને જોડતો દાદર મુખ્યા પણ દાદર ચડવા માટે 65 પગથિયા અને ઉતરવા માટે 65 પગથિયા એટલે કે સિનિયર સિટીઝન માટે દાદર ચડવા શક્ય છે સિનિયર સિટીઝનો તો છોડો પણ યુવાનો પણ આ દાદર ચડતા હાફી જાય છે અને ઊંચાઈ જોઈ ચક્કર આવી જાય છે કારણે પૂર્વ વિસ્તારમાં મોટી સંખ્યામાં નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ જીવના જોખમે દાદરના બદલે રેલવે ફાટક ક્રોસ કરે છે છેલ્લા બે માસમાં ટ્રેન અકસ્માતમાં છો લોકોના મોત ગયા છે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના આગેવાનો ઉપસ્થિત જોવા મળ્યા કીમ રેલવે સ્ટેશને પહોંચ્યા તો તેઓ પણ ચોંકી ગયા કેમ કે વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ દાદર ના ચડી શકે એટલે જીવના જોખમે રેલ્વે ક્રોસ કરતા નજરે પડતા યુવાનોએ વૃદ્ધ મહિલાઓને ઉચકીને રેલવે ફાટક ક્રોસ કરાવી હતી અને રેલવેના ડીઆર એમને સંબોધીને કીમ માસ્ટરને આવેદન આપીને દાદરની જગ્યાએ એસ્કેલેટર મૂકવાની માંગ કરી હતી હવે અમે એક પ્રયત્ન કર્યો છે કે આપણે ફાટક પાર કરીને જે માણસો લોકો આવે છે એને રોકવાની કોશિશ કરી છે હવે લોકોને સમજાવ્યા છે કે તમે અહીંયાથી પાર કરોમાં તમારા જીવને કેટલો જોખમ છે એ પણ સમજાવ સમજાવના અમારી ટીમે કોશિશ કરી છે અને એવા પછી માણસો હતા કે બુઝુર્ગો છે નાના છોકરાઓ છે મરીજો છે અને અમુક તો મેં જોયા કે વાળી લેડીઝ પણ હતા પણ એ લોકો ચડવા સીડી ચડાય એવી જે સિસ્ટમ છે એ લોકોને કે સીડી એ ચડાય એવી જ નથી એ લોકોથી તો મજબૂરીથી એ લોકો પાર કરીને આવે છે હવે એનો જીવનો જોખમ પૂરેપૂરો એ લઈને પાર કરે છે તો હવે એને અમે એક રજૂઆત કરી છે અમે માસ્ટરને સ્ટેશન માસ્ટરને કે આનો કાંઈક ઉકેલ લાવો તમે અને એક અમારી માંગ છે કે તમે અહીંયા એક એક્સલેટરની પણ સુવિધા કરી દો તો લોકોને ચડવામાં એ લોકોને બહુ હેલવું પડે तो ये लोगों को कोई चढ़ी आ उतरी आ एक हमें एक एक्सलेटर मांग करिए हमारी जो कीम में आज लोग जो ऊपर ओवर ब्रिज बना उसके ऊपर बूढ़े ये छोटे और बच्चे लोग ये चढ़ नहीं पाते हैं तो नीचे की रास्ता जो रेलवे फाटक क्रॉस करके जाते हैं उस कारण कुछ लोगों की मौत हो जाता है अभी तेईस दिन के अंदर लगभग छ मौत हो चुका है लोगों रेलवे फाटक में कट गए हैं उस कारण हमारी जो मांग है हिसाब से क्योंकि स्पाइडर लेकर लगा दे एक्सीटर नहीं तो यहाँ से फाटक जो है दूसरा बना के लोगों को व्यवस्थित करें नहीं तो दीवार बना दे तो लोगों नीचे से आना जाना बंद करेंगे ये हमारे हिसाब से आज रेलवे स्टेशन पे हम लोग मांग कर रहे हैं डीएम साहब से रास्ता बंद करने में आया क्या कहेंगे पब्लिक तो यही सोच कि भाई वो लोगों को नीचे से शॉर्टकट में जाना सब चाहते हैं लेकिन हमारी मांग ये है कि पब्लिक को समझाना कि भाई यहाँ से आप रोड रेलवे पाटक क्रॉस मत करो उस कारण हम लोग आज जो बीस लोग यहाँ खड़े थे लोगों को ये समझाने के लिए हम लोग आए थे कि यहाँ से क्रॉस मत करो क्योंकि किसी की भी दुर्घटना होता है उसमें मैयत दुर्घटना में मरते हैं उस कारण हमने यहाँ सभी को ना बोले हमारी यही प्रयास्था दो घंटा से सत्तार से एक दिव्यांग न्यूज सूरत